પણ થોડા આમ આકા બેહો તો મને ફાવે બે તઈ.
તું બીજી બધી વાત જવા દે, મને ભૂખ લાગી હે, કોક ખાવાનું અને ચા ચા નકર દૂધ લઈને આય,
તો હું લઈને આવું બરોબર? બોલ બોલ ના કરશો, શાંતિથી હુઈ રહ્યો.
ફટાફટ લઈને આય. આટલા મારો હાથ ભાઈ ગયો અને કશું પરવાય નહીં મારી. અને જ્યારનો કાલનો આયો તારનો મને દુખાર દુખાર કરે. લે ફટાફટ લાય,
એ લ્યો ચા. અને બેઠા થો લગાર બેઠા થો, આખો દાડો હુઈ રહ્યો.
ઉભો કર મને.
તો ભગાઈને આયા હી ને અમાર દશી થવાનું તમારામાં ને તમારામાં. લ્યો પીવો ચા, લાવું પણ.
આવું લાયો નાસ્તો કોણ લાવશે? ફટાફટ લેતા. કશું લાવતો નહીં, કશું લાવતો નહીં યાર. એટલો ચા ચા ડહ ડહ કરવાનો માર. ફટાફટ લાય તો આટલા દુખે જાય મને. હાય,
લ્યો તમારો નાસ્તો.
બિસ્કીટ ચમ લાયો?
તમે બીજું કઈ પડ્યું નહીં ઘરમાં? બિસ્કીટ જ લાવું ને પછી
બીજું કશું નહીં પડ્યું?
બીજું કશું પડ્યું નહીં ઘરમાં.
હા, તમે બિસ્કીટ જ ખવડાવશો મને ખબર. હ,
તો તમે શાંતિથી નાસ્તો કરી લ્યો, મારે જાવું હવે ઢોરણ ચાર પૂરો કરીને આવું.
સેવા કરકી મારી થોડી.
પણ મારે ઢોરણ ચાર પૂરો કરવાનો હજુ.
અરે જા, કશું કરે નહીં, કશું કરે નહીં. છોકરા કપાતર પાક્યા હી તા મોશો લોહી પી જાય હ.
એ રમતા બાબુ ભાઈ આયા જગતમાં, રમતા બાબુ ભાઈ આયા. અલ્યા લો તને ચાલો દેખાતો નહીં, પેલો કોણ હોઈ રહ્યું ને? એ જવા દેજે. તને બનાવ્યો હોય તો એક લાયો તે હાલું લાગ્યું. હું આમે એની મોદું મોદું ફરતું હોય.
કશું સ્વાદ આવતો નહીં.
તને કરે હ લે તને
આવો આવો, અરે મારો ભાઈબંધ આવ્યો આવ્યો. બીજું કોઈ આવ્યું તો ના આવ્યું. કશું નહીં ખાવું માર.
લે ડોબા ભૂસે મહી નાખે ખો. અલ્યા ઉભો થા, ઉભો થા, ડોબા તરસે ભૂસે મહી નાખે તું હમણાં.
વાહ, ઊભો કરવા આય, ઊભો કરવા આય. આ તારા ઓલે લઈને આવ્યો ને તું ઊભો કરવા નહીં આવતો. એ તો ઊભો નહીં કરવા આવો, એ તો પડી ગયો. અરે આ શું કરી હી?
એ આ મારો ભાઈબંધ આવ્યો.
લે આયો આયો તારો ભાઈબંધ આયો આયો. આ છોકરા જેવું શું કહી?
કોઈ મારી ખબર કાઢવા ના આવ્યું.
અલા આ હો હા
મારો ભાઈબંધ એ દુખાય લે, દુખાય કણ
પોપટ તો હી પાડ્યો. હા હા હા, હું થઈ ગયો. હા, અને આ બિસ્કીટ છોકરા જેવું શું કહી?
દુખાય લે. બિસ્કીટ નો ભાઈ ખાવા
આ તો આ હું એક નહીં પાછું બે બે લાવ્યો.
દૂધ લાવે તે મારું મૂડ ઠીક કરી હાચું જબર કરી નાખ્યું.
માતાના
માતાની છોકરી
સાચું અમુક પોઈન્ટ ચલાવ બે,
કના વડે લાવ્યો, કના વડે લાવ્યો
એક તારું ને એક મારું, ભાગ્યા વગરનું હે, પાછું પીતો નહીં.
ભાઈ એ ના હોય ભાગલા ભેગા મળી કરો.
અને આ વાગાડ્યું છે તારે તો કેમ?
અલે આપણો આટલો ઉપર પડ્યો તો લે મારા,
એટલે આ તારી શું કહી આ બધું યાર તમે થતા
એટલે આટલો ઉપર પડ્યો તો તે એવો મને માર્યો, એવો માર્યો ને એવા પેટ ચોળ્યા ને.
એવા હત્તર આખલા ના પસાડીને આવ્યો હું હાલ.
તારી વાત થાય યાર.
તાર આ બાબુ ડોન બોલે, બાબુ ડોન.
હા, બાબુ ડોન અને આ તનાની ભાઈબંધી એટલે વાત તો છોડી મેલો.
વાઘ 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 એટલે વાઘ.
હા હા, જાહેર લેતો
લા મને પેલું બિસ્કીટ બતાવી પેલું.
ખાવું તાર
હા બેટી,
લે, ચાને પી લે, ચાલે તમ
ચા પી, ચા પીએ તો આ તે તા પીએ તાન
એવું આ બે ખા હંગાથી સારું લાગશે.
પાણી પીએ. આ હારું ઢોકવાનું રાખતું નહીં પૂજા. આ મારું પાણી ભરવું હોય તો તે ભરું. હા, વાટલો શું છે કૂતરા જેવા. હા હા હા, નાખી દે પૂરા. આ વાટલો કરવાના પેલા મા ઘરે લઈ જજે હેટ એ અઠવાડિયામાં.
પેલા મને તો પેલા આપણું કૂતરું સમજતા હોય ને કે મારો બેઠા હોય ને એવું જ કરી.
તું આમે મરી ગયેલો જ છી.
મને તો હરખે ખાવાનું નહીં આવતા. દૂધ માગું એટલે ચા આલી, ખાવાનું માગું એટલે બિસ્કીટ ને કપાવું આલી. આ તો ખાવાનું કહેવાય.
પેલું લાય પાઘડો, રોજ ઠેલે પીવું મજૂરી જઈ જઈ.
આવો ભાઈ બને
હા,
બનિયાલું પડશે,
આ પાલું લાય કોઈ હે ને આ પનિયાલું
બનિયાલ બનિયાલું પડશે.
આ થોડું વધારે તો નહીં થઈ જાય?
ના, નહીં થાય. આ થોડું કડક કડક કરે ને તો મજા આવે એમ.
પાણી વધારે પડશે. હા, હું તો બધું પી જાય.
હું એ પી જાય, થોડું કડક રે તો મજા આવે એમ.
હા હા, પીવા છેલ્લે આટલું હું કોરું પી દઉં.
તું કોરું પી જાય?
હા, હું તો કોરું પીનારો.
બહુ કડક છે, હમ નહીં કોઈ.
બહુ કડક. હમ તો ખારું સિંગ બિંગ હ. હમ ના કાંગલી જેવું શું કરી? આ આટલો દારૂ નહીં પીએ કે તો બુડા.
એટલે પી જવું યાર, પણ થોડું કડક લાગે.
હા, એટલી દાડે હમો થઈ જા. હા તાન, હા તો બાબુ લાવે દારૂ.
હવે તાકાત જ આવી છે ને. હવે
આહા, ખરો ખરો, તનો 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 બનાવી દા તનો.
હવે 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 અડજે હવે જો કશું થાય.
વાઘ વાઘ વાઘ, માય કાંગલી જેવું હે ના કરવાનું હે.
હા થોડ્યા.
હા, આ એ આપણે આવડે જ નહીં. આપણે ને પીનારા મોજ કે નહીં મોજ.
હા, મારો ભાઈ એટલે વાત જ થોડી મેલ નહીં કોઈ.
હમ બાબુ ડોન,
ડોન અને
તનો કિંગ.
હા, અરે મારે જબર બધું બધું યાદ આવ્યું નહીં યાર તને.
હા, તારે યાર પીવું પડશે ને તો હું ઇંગ્લિશ પાવરફુલ. હા, પાણી ઢળ્યું લાગે, હમણાં ઠંડુ ઠંડુ લાગે. હાર તું બે આવે આમ પેલા પાડન પ્યાવ ચા નાખ નાખી ના હે કરી રહ્યા કઈ ના.
પેલો મારો ભાઈ ચોકાન ગયો, અમારે જ ખબર.
તાન તો બધા મારવા જ ફરી રહ્યા. અમે કેવી જિંદગી વાઘ જેવી.
હા, મારો ભાઈ એટલે
આ નાખી દે હે, કૂતરા નાખજે હવે એમાં રોટલો આ લઈને દઉં હવે.
લે ઈ તો હેડ્યું.
એટલે આ તો હતા ના, મને બધા ભૂલી ગયો.
લે તાર રસ્તો આમ યાર.
તારા ઓછું પીવા નાખવું પડશે યાર.
ઓછું પીવા નાખ, ઓછું પીવા નાખ, ઓમ હેડ કર.
બહુ બહુ થઈ જાય, બહુ થઈ જાય.
હા, એટલે કહું ઓછું પીવા નાખ અને ઓમ હેડ.
હા હા, તો હવે વાજ ના પીવાનું.
હા, હોત ને મને આવજે, થોડો પાવા આવજે મને.
અરે पिएंगे नहीं तो जिएंगे कैसे? ચલો.
હા રે, હું આવું હમણાં, મને પીવા આવજે.
હા હા, તું હા કઈનું રેચ્યું હરખીતા વાતે વાતે નહીં કરવા દે. લે પીવું હે. અલે આ હુકવી નાખે ભાઈ, ઓના કોક નાખવા રાખ, નાખવા રાખ. આ કે હુકવી નાખે. આ જોજે, આ આવા જા. હારું આવજે.
કાકા તમે એટલા હતા તે માર ખાઈને આયા?
આના છોકરા એટલે બે જણા હતા, હું દોમું વાતો હતો ને તે મને સીધા દેવા જ માંડ્યા. હા, પેલા દસુજી કર્યું, તું જા છોકરા, હું આવું છું.
જમો તાણ.
ચમ દસુજી હળિયો કરો?
એટલે તમે ક્યાં જઈને આયા? આ બધું હા ચમ જાય તાથી?
હું તો હોય તો દવાખાને દવાખાને ગયો તો આ ભૂંડે પેટું મેલ્યું, ક્યારે ભાઈ નાખ્યું
ઓહો, એ હું કરતા હતા ભૂંડે ભેટું મેલ્યું.
એડા મી નીકળ્યો, સીધું પેટું જ મેલ્યું પાછળ.
ઓહો, બેજો બેહો.
તમે તો મળ્યો કરો હોય
એટલે હું કેવું યાર, કોમથી આવ્યો એમને તો નહીં આવ્યો હોય ને.
ચતુજી ઘેર ચમ આયા? ચમ
એટલે હું કેવું, પેલા બે જણા મારી ગયા મને.
કોણ
એ રે પેલા બે, પેલો મંગલો જોરિયો.
કોણ પેલા બે મને મારી ગયા હેર્યા તો
હાચું બોલતા ચમ નહીં? ભૂંડે ભેટું મેલ્યું ચમ કેવું?
પેલા અટકાવવું પડે.
ચમ તે
ત્યાં મજબા મારે મને એકલો ભાળી મારી ગયા હે.
માર તો વાસી મારી લઈને મને મને ઠુવાયો. હ,
માં તો પાવડો શેટો નાખ્યો તો સીધા દેવા જ મંડ્યા હે.
આપણો મંગલો તો મને ખેંચી ખેંચી લાવતો હતો, ખેંચી ખેંચી.
એ ચતુરો છો, ચતુરાન બોલાવો. ચતુર
એ એના નોમથી, એના નોમ લઈને મને મારતો, એના નોમથી માર્યો, એનું નોમ લઈ લઈને માર્યો મને.
મને એના નોમ લેતો તો, મને એનું નોમ લઈ લઈને દેતો તો એ રહ્યો જોર્યો.
એ કોક તો હ, કોક તો સજ, આ કોક તો હ.
ચતુરાન બોલાવો.
નહીં ઘેર નહીં, હું કઈ નો કીધું ઘેર નહીં, કઈ નો આવ્યો હું.
ચતુરા ચતુરાન કેવું તો પડશે કે કોક કરીને.
તા કેવું તો પડશે, દેખાતો જ નહીં. એના કોક કેવા ચોક જવું પડશે, ખેતરમાં હશે ચોક હશે. હળો એના કેવા.
આ તો નકર રોજ મારશે આપણે ભેગો થાય. આ તો
આ તો એકલા ભાડી મારી ગયા પણ.
લે બોલાતા હેડ કોઈ ચોક.
વાહ મેલા ભાઈ, તમે ના ઘરે જતા રહ્યો.
ના ના,
એટલે હું એકલો જાઉં, હું જતું ન કઈ ખોટું.
હમણાં ફેર મારી જા, હમણાં રવા દો ને યાર.
તું તો મોટો થઈને માર ખાઈને આવ્યો, મને કે ફેર મારી ખા જોકી.
તમે નહીં ખાઈ ના
હા તે પણ મને તો બે જણા એકલા ભાડીને મારી ગયા હે.
તા મને તા એકલો પાણીને જ મારી ગયા હે.
પણ તમે તો મોટા હતા.
ઓહો, તમે જાણા આવ્યો, તમે મારી.
કે હવે
કે ભાઈ નવા નવા થઈને હેડ્યા છો બહાર?
ઓ
હા મુખી,
શું કયો મજામ?
શાંતિ,
આ તો તાણ
બહાર નહીં જતા, આ દેખાતું નહીં
તો વગાડી રાખું
તાણ.
વાહ,
ચોકણ પડ્યા તા તો આખું
ભૂંડે બે ભૂંડ મારી ગયા હે, ભેટું થઈ ગયા હે.
ભૂંડ તો વાર ના રાખાય, ભૂંડ ની બુડો યાર,
હું પાવડો કૂદતો હતો ને ચેરથી પેટું મારી ગયા હે.
ચેડથી મારી જાય. દવા બવા કરાવજો ને, ફોટો બોટો પડાવજો, ફોટો પડાવજો એમ ને.
હા જી, આ ફોટો ફોટો પણ આજ છે સ્પેશિયલ. ઓહો ઓહો, આ મુખી તમે ચો જઈને આયા હતા?
અલ્યા એક છોકરાને હગઈ ભાડા હતી ને તે ભાડ જોવા ગયો તો તે જોઈને આવ્યો.
હા હા
હવે તમે હવે ઓન દવા બવા હારી કરાવજો, દવા બવા લઈ આવો.
હા, આ જી હળો હો તાણ.
હા હળો ભાઈ, દવા બવા ખાઈને આવો ઘરે મળો.
હારો હારો. આ મુખી તો જે હવે આપણા ભાઈને હોક્ષી છો
આપણા ભાઈને હોગો તો પડશે કે.
તાણ.
આજ તો ગમે તે થાય, ચતુરાન મૂકવો નહીં, ભાગીને મેલવો.
તો નહીં મેલવાનો. એ માઈક આંગલી નાહી ગયો બી ભાઈ.
આ માય કાંગની હજુ તો પડ્યો રે, મને કઈ થાતી નહીં શું
આ માઈક આંગલી રીહે નહીં ચાલતી ખૂબ. લે તના
તો જો
કોણ
હું કોણ
કોણ
પેલો ચો ગયો?
કોણ? કોનો
આ કનો ચો ગયો?
તારી સેવા કરતો તો કોનો
કોનો તો ચા નોખતો તો એ તો
બોલો છે માવું
બોલી ચમ જોજો કોઈ નોતું તો નહીં કરી.
ખાટો બેડ મેં કાંઈ હુંગજો તમે જોરુજી.
હા આમ કરજે,
એટલે
આ નોતું કરીને આ તોય કરી હતી. આ બધું
આ શું હોય બધું
આ બધું શું કરી હતી?
ખબર પડે તને? લે ખબર પડે અત્યારે શું થયું?
ઉઠાડે પેલા તને દવાખાને લઈ ગયા, તારા માટે આટલું આટલું કર્યું તો તને ફોન નહીં
બેઠો કર જો જો
ખબર નહીં પડતી? આ દવા કરાવી તારા માટે અમે કેટલું કેટલું આમ રખડીને આયા, ક્ષેત્રમ ને મિત્રમ જઈને આયા, વગડામ ને બગડામ ખોઈને પેલા ચતુર ના જડો હજુ મન.
આ તું તો આ આ
અને તું આ દારૂ પીવી હોય કે બેઠો બેઠો
પણ હું હા હું
જ નહીં લે. આ બધું પગાઈને ગયો હી.
એ એને તને ભેગો તું કોણ થયું એમ કે
લે તમે તો દુશ્મન કેવાઓ, દુશ્મન. ભાઈ તો મારો બાબુ કહેવાય,
લે હજુ દુશ્મન દુશ્મન કરી રહ્યો લે યાર. આ બાબુ તો આવ્યો,
મારો બાબુ ભાઈબંધ આવ્યો.
એટલે આ ચતુરાન તો ભાગતે પાછું પેલા તને ભાગી નાખ્યું અમે.
આ બાબુ તો આવ્યો આમાં.
અને કને પાયો બાબુ એ
બાબુ
બાબુ તો મારો ભાઈબંધ છે, ભાઈબંધ.
અલ્યા જો જો તને જો
બાબુ લે, બાબુ બાબુ તો જો તને બાબુ એ પાયો,
ઉભો થા તું, ઉભો થા.
રાણા મારો ભાઈબંધ ના કહેવાય.
બાબુ નહીં જવું.
ઓ બાપા રે,
બસ બસ તમે બેહો નહીં હવે.
બાબુ ને ધોકો અને ચતુરાને મારવો.
તને અત્યારે તને ખબર નહીં તને આ ભાઈ બાજુ કયો હતા
ચતુરા તમોમ લેને આયા. મને શું કરવાનું? અને હવે દવા નહીં કરાવી, આ ભાજીના મરી જાય ને તો આના ખાટલામાં ફળવા દેવો પડ્યો પડ્યો.
આ પેલો કનો તો ગયો? હા
કનો તો
કોના તને સેવા કરવા રાખ્યો એ તો નહીં ગયો.
એ લગભગ ચાર નોખવા ગયો તો. હવે
હાય તારે ખૂટી હન પેલા તો સેવાય કરવાની આખો દાડો.
પકડીને
હું હે યાર, મને એવું ખબર.
તારો ભાઈ મંગલો જોર જાજો. હા હું રાખી તાણ મને ખબર
હું કરું? હું તો પેલા તમારા ભાઈએ માર્યો એની વાર રાખું, સેવા કરું.
ચાલ ચિયા ભાઈ તારા.
અરે પેલો ધનો ચતુરે,
હા કોને માર્યો? બરોબર માર્યો, બરોબર માર્યો. તારો ભાઈ અમન મારી ગયા બે જણા કો. તારા બે ભાઈ જોવા જાય પેલા એમ કે
મને નહીં ખબર હો મારા બે ભાઈ.
દસુ મને દે દે
મુજે બરે મુજે દો મુજે દો જી દે ફેર દે ફેર દે બરોબર.
લે પણ હું હ પણ
કોને નહીં મારું મરી ગયેલું. હા નહીં મારું તું હેડ ન મારે ના નહીં મારું
જેલું દે. લ્યો લ્યો, નહીં મારું, નહીં મારું, ખોટું મરી જાય તો
હેડ. હમ ખોટું મરેલા ના મરાય.
લે આ બે મને મારી જાય. હવે નક્કી કરજો, કરવો જ પડશે આ ચતુરા અમે તો. હવે ચતુરા નહીં મેલવો.
અલ્યા મને ખાવાનું તો આપો તમે.
તું મર મર વાહી મર, તારા સુનસાનું ઠેકાણું હે અત્યારે. તારું સુનસું તો જો, તારા ડાચું તો જો.
આ મોટો હોય એટલો ખોટો. હા તો આ મોટો પાછો એટલો ખોટો પાછો.
આ તો માઈક આંગલી નીકળ્યો, માઈક આંગલી એક નંબરનો.
આ ઓના ઓના કાઢવાનો તો હોય તો પેલા ભેગું મેળો બાબુ એને ભેગું થતો રે તું ના હોય તો નાહી દઉં.
ના નહીં દઉં,
તને કશું ખાવરાબુ નહીં હવે
ના ખાવાનું આપો.
ખાવાનું આપો તો જો તારો ભાઈ ને બોલાય આજે
ખાવાનું.
લે હવે આ બધું મેલો ને લાકડીઓ કાઢો.
પકડ
હવે તલવાર વળાવવાનું ચાલુ કરો.
લે, તું તો જતો રહ્યો તો
બે નાડી વાળી કાટ ખાવા રાશી હ.
ચમ હું થયું?
એટલે આ પેલા બે આયા તા, મેલ્યો ને ધજ્યો.
એટલે તું તો આખો દાડો
મને મારી જે આઈ,
હું
મને મારી જે આઈ, મેલો ને ધજો બે મને મારી જે આઈ આજ.
એટલે
ને તને મારી જાય રે હું વાત કરીશ.
હોવ હું ચાર નાખતો તો મને મારવા આયા.
આંગળી જો તું, જો તું, જો આ જો બાબુના ફાબુના સંગ કરી દે. હા,
મને હવે બે નાડી વાળી કાઢો ગોતો.
અરે હી કોઈ રે
લાકડી ગાય, લાકડી ગાય.
તું શું કરે આખું થઈ તું એ પડી રે, તું એ પડી રે.
તું બેસો.
મને
તારું નહીં કોમી કર
લાકડી ધરતી નહીં મને લાકડી
બધું મટી ગયું હો. મને હાથમાં આવે કાઢો.
મટી ગયું. હા
અરે મને બધું મટી ગયું હો.
ઓના ઓના ના હોય તો મંગુજી ઓના ના હોય ચોક મેલ આવો તમે.
પેલે તાઈ નાખી.
ચોક આશ્રમ આશ્રમ થઈને મેલ આવો ને ભાઈ નળે આપણને બહુ આરી.
આ તો મને તો આપણું આખું પેલું એ કર્યું, કાકાનું નામ ખોયું.
તાણે આ તો તમે તો મોટા હો ને એટલા ખોટા હો. કાકાનું નામ ખોયું તમે તો નામ.
હું નહીં, તમે નો આમ ખો.
ઓહો દારૂ તમે પીધો હો અને અમને કે મોમ ખો હો તમે.
એટલે તું વાળે ઘડી અને માર ખા ખા કરી
લે આ હું ચા નાખવા જતો ને મને છેતરી મારી ગયો રે.
છેતરી મારી ગયું. છેતરી તમે બધા મારત ખો, તમે માઈક આંગલીઓ તમે બધી મારત ખાતા આવ્યા હો જિંદગી.
પણ એ લે મને છેતરી માર્યો, પાછળથી આવ્યો તો એ રે.
એટલે આ જોરું મંગુ કોઈ બે નહીં હોય તો તમે શું કરશો? લે જિંદગી મારત ખાઓ.
તમે આમ જો, આમ જો તમે.
આ કાર્ટૂન ને ચોક મેલ્યો ને કાર્ટૂન ને હોય તો આ કાર્ટૂન બધું બગાડે હો.
લાય લે પાવડો કજાડી લાય, ના હોય તો ખાડો ખોદી નાખી દઉં.
ખોદીને કાઢે ચોક પાર આવો છો નકા ઉધેવની દવા લઈ આય આક્રમ થઈને પાઈન મહી નાખે.
હળો હળો તમે હળો લે, આવા લાકડીઓ લેવા કરો, લાકડીઓ કાઢો લે.
તો બે નાડી વાળી કાઢો.
હા તું લાકડીઓ કાઢ
લાકડીઓ નહીં લેવાની,
કાયદેસર લાકડીઓ ઉઠશે.
અને આ મને
હવે
લાકડીઓ નહીં લેવાની.
તો
કોની માતા હુંડું રે હરી, હવે કોની માતા હુંડું રે હરી ગયું હે. અલ્યા તું ભાઈ પર હું કાઢે કાઢી લ્યા તું પેલા
આ ભાઈ ભાઈ દુશ્મન ના મય જઈને પડી ગયો.
લ્યા ફોડી નાખો મને.
આ ભાઈ દુશ્મન ના જઈને પડી ગયો. હું બોગા પાડી હવે આમ પૂછા તારા જેવું કોણ થાય પૂછા તું હવે હેડ.
લઈ લે લઈ લે મને લઈ લે હવે મને તમે
કોને લઈ લે નાખો જા ખાટલામાં જઈને મારા વાથી પારા આવે.
ના એનો કોઈ મતલબ નહીં.
હું હું કરી મને દઉં લે, હું મને દઉં લે.
લે આ રવા દે, દેશી ના અમે મળદું જ છે, મળદું જ છે અમે આર્યું.
તારા નીચે ભાઈ મરદું જ છે અમે આમાં કોઈ ફરક નહીં પડવાનો.
તું તો સારું, તું આના કરતે તું તું વાહી.
મારો મારવો હોય ને.